રાજકોટ મહાનગરપાલિકાનું આજે જનરલ બોર્ડ મળશે. મેયરની અધ્યક્ષતામાં યોજાનાર જનરલ બોર્ડમાં પ્રશ્નોનો ઢગલો થવાનો છે. વોર્ડ નંબર એકના કોર્પોરેટર હિરેન ખીમાણીયાના પ્રથમ પ્રશ્નથી પ્રારંભ થશે. શાસક પક્ષ ભાજપના અઢાર કોર્પોરેટર દ્વારા પાંત્રીસ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, તો વિરોધ પક્ષ કોંગ્રેસના ચાર કોર્પોરેટરે અગિયાર પ્રશ્નો પૂછ્યા છે. ત્યારે જનરલ બોર્ડમાં આજે તંદુરસ્ત ચર્ચા થશે કે એકબીજા પર આક્ષેપબાજી, તે હવે જોવું રહ્યું. હાલ મહાનગરપાલિકા ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મનપાનો એક એન્ટ્રી ગેટ પણ બંધ રાખવામાં આવ્યો છે. જનરલ બોર્ડ દરમિયાન ટોળું હોબાળો કરવામાં આવે તેવી સંભાવનાઓ છે.
રાજકોટ મહાનગરપાલિકાનું આજે જનરલ બોર્ડ છે તે મળવા જઈ રહ્યું છે. મહત્વનું છે કે ભારે વરસાદની સિઝન બાદ પ્રથમ વખત છે તે ચોમાસું કહી શકાય કે ચોમાસા બાદ પ્રથમ જનરલ બોર્ડ છે તેમ રાજકોટ મહાનગરપાલિકાનું મળી રહ્યું છે. આ જનરલ બોર્ડની અંદર ટોળા ઉમટે તેવી આશંકા છે તે વ્યક્ત જે છે તે થઈ રહી છે, જેના પગલે રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઓફિસ છે તે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. રાજકોટ મહાનગરપાલિકાની વિજિલન્સ ટીમ છે તેની સાથે સાથે કહી શકાય કે રાજકોટ પોલીસનો સ્ટાફ પણ છે તેને અહીં ખડે પગે છે તે રાખી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે ક્યાંક ને ક્યાંક વરસાદી સિઝન બાદ છે તે રાજકોટની જનતા છે તે ખાડા અને રોગચાળાથી છે તે ત્રસ્ત બની છે, ત્યારે આજનું જનરલ બોર્ડ છે તે જનરલ બોર્ડમાં કોઈ પબ્લિક છે તે કે વિરોધ પક્ષ છે તે હોબાળો કરવા ના પહોંચે અને જનરલ બોર્ડને ખલેલ ના પહોંચાડે તે માટેથી પોલીસ બંદોબસ્ત છે તે મૂકી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે બહુ ઝાઝા સમય પછી આવો પોલીસ બંદોબસ્ત છે તે રાજકોટ મહાનગરપાલિકામાં હાલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસના જે કહી શકાય કે કોર્પોરેટરો છે તે એકાબીજા ઉપર આક્ષેપબાજી પણ કરે તેવી આશંકા પણ છે તે હાલ સેવાઈ રહી છે. ત્યારે આ તમામની વચ્ચે કોઈ સ્થાનિક લોકોનું ટોળું પણ અહીં ના ઉમટી પડે અને જનરલ બોર્ડને ખલેલ ના પહોંચાડે તે માટેથી રાજકોટ પોલીસ અને મહાનગરપાલિકાની વિજિલન્સ ટીમ છે તેમના પોલીસ કર્મચારીઓ છે તેમને ખડે પગે છે તે હાલ તૈનાત કરી દેવામાં આવ્યા છે. ધીમે ધીમે જનરલ બોર્ડની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે કોર્પોરેટરો છે તે પણ અહીં હાલ કોર્પોરેશન ખાતે પહોંચી રહ્યા હોય તે પ્રકારનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. એક તરફ જે પોલીસ બંદોબસ્ત છે જાણે મહાનગરપાલિકા પોલીસ છાવણીમાં ફેરા ફેરવાઈ ગઈ હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે, તો બીજી તરફ મહાનગરપાલિકાના બે એન્ટ્રી ગેટ છે તેમાંનો એક એન્ટ્રી ગેટ છે તે આજના દિવસ માટે બંધ પણ છે તે રાખવામાં આવ્યો છે. ફક્ત એક એન્ટ્રી ગેટ ઉપરથી જે છે તે હાલ લોકોને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. બીજી તરફ જો કોઈ સંવેદનશીલ વ્યક્તિ દેખાય છે તો તેમની પૂછપરછ પણ છે તે પોલીસ સ્ટાફ છે તે હાલ કરી રહ્યો છે. મહત્વનું છે કે આજે જનરલ બોર્ડ છે તે મળવા જઈ રહ્યું છે અને જનરલ બોર્ડમાં કોઈ હોબાળો ન થાય તે માટેથી હાલ સવારથી જ સમગ્ર જે કહી શકાય કે મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન ઓફિસ છે તેને પોલીસ છાવણીમાં છે તે હાલ ફેરવી દેવામાં આવી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.